તળાજાથી શોભાવડ જતા શીતળા માતાજીના મંદિરે વર્ષોની પરંપરા મુજબ મેળો ભરાયો. આજે સમગ્ર પંથકમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ શીતળા માતાજીના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. ત્યારે તળાજા શહેર અને તાલુકામાં પણ ધામધૂમપૂર્વક શીતળા માતાજીના પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યારે તળાજા શહેરથી શોભાવડ ગામ તરફ જતા માર્ગ ઉપર આવતા શીતળા માતાજીના મંદિરે આજે મેળો ભરાયો હતો. ઘણા વર્ષોથી અહીં દર વર્ષે શીતળા માતાજીના મંદિરે મેળો ભરાય છે. અહીં તળાજા સહિત આસપાસના વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શન માટે આવે છે અને તળાજા પોલીસ દ્વારા હોમગાર્ડ જવાનો તેમજ પોલીસ જવાનો દ્વારા અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ લખાય છે ત્યારે સવારે નવને ત્રીસ કલાકે પણ ભક્તોની ભીડ જોવા મળી હતી.